નમસ્કાર મિત્રો, લોકહિત ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું GirishGirjali. ઘણા લાંબા સમય પછીથી હું આ ચેનલ પર આવી રહ્યો છું. વચ્ચે ઘણી ગેપ પડી, માફી ચાહું છું દર્શક મિત્રો. આજે જુલાઈ માસની ચૌદમી તારીખ છે. આજે હું ગયો હતો આવેદનપત્ર આપવા માટે ડાંગ જિલ્લા કલેક્ટરશ્રીને. કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, સાથે સાથે ધારાસભ્ય શ્રી ડાંગ વિજયભાઈ પટેલ, ધવલ પટેલ સાહેબ શ્રી સાંસદ સભ્ય અને BSNL અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી, આમ પાંચ વ્યક્તિઓને મેં આવેદનપત્ર આજે આપ્યું છે. ડાંગ જિલ્લાના BSNL બાબતે આવેદનપત્ર આપ્યું છે. આજે આવેદનપત્ર છે, પરેશાની એ છે કે ટુ જી થ્રીજીના યંત્રો લાગેલા હતા ટાવર ઉપર, તે સમયે ટાવરો ઠીકઠાક ચાલતા હતા, નેટવર્ક ઇન્ટરનેટ બધું સારું ચાલતું હતું, યુટ્યુબ ફેસબુક જે બી હોય, ઇન્સ્ટાગ્રામ બધું વ્યવસ્થિત ચાલતું હતું. પરંતુ ટુ જી થ્રીજીના યંત્રો કાઢી નાખ્યા અને ફોરજીના યંત્રો લગાવી દીધા. ત્યારથી લગભગ એક વર્ષથી અમારા બરડીપાડા, ડાંગ જિલ્લાના સુબી તાલુકામાં આવેલું બરડીપાડા જે ગામ છે ત્યાં BSNL બીએસએનએલનો ટાવર છે અને આ બરડીપાડામાં લગભગ આજુબાજુના એરિયામાં પાંચ ગામો આવેલા છે: ખોખરી, સાજુપાડા, બંદપાડા, દોલદા અને બરડીપાડા. તો પરેશાની એ છે કે એક વર્ષથી જ્યારથી ફોરજી ટાવર લાગ્યું, ફોરજી સાધનો મૂક્યા, ત્યારથી અમારા મોબાઈલમાં રિચાર્જ કરીએ છીએ બધું વ્યર્થ જાય છે. એક દિવસ ઠીકઠાક ચાલે, બીજા દિવસથી મોબાઈલ બંધ, ટાવર બંધ, એ સમસ્યા ચાલુ ને ચાલુ જ છે. ગઈ બે હજાર ચોવીસની જુલાઈમાં હું BSNL ઓફિસમાં આવા ખાતે અધિકારીને મળવા ગયો હતો. એમણે પૂછ્યું કેમ આવું ઇસ્યુ થાય છે, કેમ આ પ્રોબ્લેમ ઊભી થાય છે? તો એમણે કહ્યું હતું કે આ ફોરજીના નવા નવા બધા સાધનો મૂક્યા છે, નોકિયા અને ટાટા કંપનીના મિક્સ સાધનો છે, એટલે થોડુંક સેટિંગ થતા વાર લાગશે, બે ત્રણ મહિના નીકળી જશે. એમણે કીધું એક એક બે મહિના નીકળી જશે. ત્યાર પછી એમણે એ પણ વાત કહી હતી કે થોડી ધીરજ રાખો, આ જુલાઈ છે, ડિસેમ્બર સુધીમાં ફોરજી પણ બંધ થઈ જશે અને ડિસેમ્બરની આજુબાજુ ફાઇવજી નેટવર્ક સમગ્ર ભારત દેશમાં ચાલુ થવાનું છે, તો આ ડાંગ જિલ્લો પણ તેમાં સમાવેશ થઈ જશે. અમે માની લીધું અને ત્યાર પછી ઘરે આવ્યા. એક બે દિવસ ઠીકઠાક ચાલે, હજુ ફોન કરીએ, ન્યૂઝપેપરમાં લખીએ. હું પોતે સામાજિક કાર્યકર્તા અને પત્રકાર પણ છું, એટલે આ ઘણા અરજી લખીએ, BSNL ઓફિસરને ફોન કરીએ, BSNL ઓફિસર અમને ફોન નંબર મોકલે, અમે પૂછીએ આ કોનો નંબર? તો આ વલસાડના સાહેબનો નંબર છે, તમે વાતચીત કરી લો. હવે જિલ્લા લેવલે તમે અધિકારી છો, તમારે વાતચીત કરવાની હોય કે ત્યાં આવી આવી ઇસ્યુ છે, આવું નેટવર્ક પ્રોબ્લેમ છે, તો તમારે સોલ્વ કરવાનો હોય. ત્યારે ગમે તે સાહેબોને કોન્ટેક્ટ કરવાનો હોય, સુરતના હોય કે વલસાડના, તો નંબર અમને મોકલે. શરમ આવી જોઈએ આવા અધિકારીઓને.
તો આજે હું આવેદનપત્ર આ બાબતે આપવા ગયો હતો કે એક વર્ષથી, કમસે કમ એક વર્ષથી અમારા બરડીપાડા વિસ્તારના જે પાંચેક ગામો છે, આ બધા લોકો કંટાળી ગયા છે. રિચાર્જ કરી કરીને પૈસા વ્યર્થ ગયા છે. ડેટાનો ઉપયોગ પણ કરી નથી શકતા, કારણ કે નેટવર્ક સરખું ચાલતું નથી. ટાવર ચાલુ હોય તેમ છતાં, મોબાઈલમાં નેટવર્ક બતાવતો હોય તેમ છતાં વાતચીત નહીં થાય. આ બધી સમસ્યા છે, ટેકનિકલ ખામીઓ છે. તો એક વર્ષથી આ લોકોથી ટેકનિકલ ખામીઓનું સોલ્યુશન કરાયું નથી. એટલે આજે કંટાળીને લોકો મને વારંવાર ફોન કરે કે તમે પત્રકાર તરીકે લખો. હું લખી લખી ચૂક્યો, ઘણી વખત લખ્યું છે, ઘણી વખત મેં ફરિયાદ કરી છે, પરંતુ આ લોકોને બિલકુલ કશી પડેલી નથી. તો આજે છેલ્લે હું કંટાળીને એક આવેદનપત્ર લખ્યું, કલેક્ટરશ્રીને આપ્યું છે, મેં જે કીધા પાંચેક વ્યક્તિઓને આપ્યા છે અને તેમાં લખ્યું છે કે ડાંગમાં લાખો રૂપિયાની ગ્રાન્ટમાં બનેલ BSNL ટાવરો શોભાના ગાંઠિયા સમાન અને BSNLના મેનેજમેન્ટની બેદરકારી બદલ તાત્કાલિક કાર્યવાહી કરવા બાબત. આમાં અમુક મુદ્દાઓ મેં લીધા છે, એ નીચે લખેલી છે. છેલ્લે એક વાક્ય હું તમને વાંચી વાંચી સંભળાવું છું. નોંધમાં લખેલું છે, નોંધ: બરડીપાડાનું BSNL ટાવરની ટેકનિકલ ખામીઓ તાત્કાલિક દૂર કરવામાં નહીં આવે તો ડાંગ વહીવટી તંત્રને વિનંતી કે આ BSNL ટાવર ઉખેડીને લઈ જાઓ. શોભાના ગાંઠિયા સમાન ટાવર શું કામ? એના કરતાં તો જીઓ બેસ્ટ છે. ભલે રિચાર્જ મોંઘું હોય, પરેશાની તો દૂર થશે. જીઓ ટાવર માટે પરવાનગી આપો. બસ, હવે નિર્ણય તમારા હાથમાં. પાંચ દિવસમાં ટાવરનું રિઝલ્ટ નહીં સુધરે તો વડાપ્રધાનશ્રીને ફરિયાદ કરીશું, જેની નોંધ લેવા વિનંતી. આ લાસ્ટ મુદ્દો છે. આમાં ઘણું બધું લખ્યું છે, પણ આ લાસ્ટ મુદ્દો તમને મેં પાછી સમજાય. આ ઘટના અમારા બરડીપાડાની નથી, સમગ્ર ડાંગ જિલ્લામાં આજે જોવા જઈએ, જ્યાં જ્યાં BSNL ટાવરો છે એ પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. લોકો હજુ પણ ડિજિટલ જમાનામાં છે તેમ છતાં એવું લાગે છે કે જાણે કે વીસ વર્ષ પાછળ ચાલી રહ્યા છે. અમારા ડાંગ જિલ્લાના અંતરિયાળ ગામો, અંતરિયાળ ગામો છે, પછી જે સીમાડાના ગામો છે, આ બધી એ જ પરિસ્થિતિ છે. બહુ પરેશાની છે લોકોને નેટવર્ક બાબતે. જે વિદ્યાર્થીઓ છે એ લોકો ઓનલાઈન ઓનલાઈન ભણવું હોય, ઓનલાઈન કંઈ શીખવું હોય, મેળ પડતું નથી, કારણ કે કંઈ નેટવર્ક ચાલતું જ નથી. યુટ્યુબ કે કોઈ પણ સોશિયલ મીડિયા ચાલતું જ નથી. તો આજના ડિજિટલ યુગમાં બી અમારે જાણે કે અભણની જેમ પડી રહેવું હોય, નહીં ચાલે. તમારે સુવિધા આપવી પડે. માટે મેં MLA સાહેબને બધાને લખ્યું છે કે તમે ધ્યાન આપો, તમે ચૂંટાયા છો, દરેક વ્યક્તિએ તમને વોટ આપ્યું છે, એના બદલામાં તમે શું આપો છો એમને? આ સુવિધા તો પૂરી પાડો. તો આજે જે આવેદનપત્ર આપતા BSNL ઓફિસર ઓફિસમાં ગયો ઓફિસરને મળવા માટે, તેને પણ એક આવેદનપત્ર આપ્યું છે. એ હાજર ન હતા, ફિલ્ડમાં ગયા હતા. અને આજે જ ફિલ્ડમાં ગયા હતા અને મેં ફોન કર્યો ત્યાંથી.
કે આવેદનપત્ર આપવા આવ્યા છે, મેં આ કલેક્ટરને આપી દીધું છે. તેમણે શું કહ્યું ખબર છે? જૂઠમૂઠ કા આવેદનપત્ર ક્યું દિયા? મેં એમને કીધું તમે જ્યાં છો ત્યાંથી તાત્કાલિક તમે ઓફિસમાં આવો, એટલે જૂઠમૂઠ કા ક્યું દિયા એ હું તમને સમજાવી દઈશ. અને એ સાલો આવ્યો નહીં. મારે એટલું જ એમને કહેવું છે કે એક વર્ષથી અમે પરેશાન છે, હેરાન છે, ત્યારે ટાવરો તમને સુધારો નહીં દેખાય. હવે જૂઠમૂઠકા બોલે છે આવેદનપત્રને. અમે કે નવરા બેઠા છે જૂઠમૂઠના આવેદનપત્ર આપવા માટે? હવે એવું ચલાવી લેવામાં નહીં આવે. જો તમારાથી ડાંગ જિલ્લામાં સોલ્યુશન નહીં થાય તો તમે અહીંથી બદલી કરીને જતા રહો, કોઈ બીજો અધિકારી આવશે ને સારા ટેકનિશિયન અહીંયા લાવો કે જેથી કરીને કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, તાત્કાલિક સોલ્યુશન કરવામાં આવે. અમારા લોકો બિચારા ગરીબ છે, આદિવાસી ગરીબ છે, જ્યાં ત્યાં મજૂરી કે ગમે તે કરીને રિચાર્જ કરતા હોય ને એ રિચાર્જ બધું વ્યર્થ જાય તો થોડું ચાલે, નહીં ચાલવા દઈએ. એટલે એટલું જ કહેવા માંગીશ મિત્રો, તમારા ગામમાં પણ ટાવર હોય, બે ચેનલ નહીં ચાલતો હોય, તમે જાણ કરજો. હવે પછી આ આમાં તમે હજુ આગળ આ વિડીયો પૂરેપૂરો જોજો. આમાં જે ઓફિસમાં ગયો, BSNL ઓફિસમાં, ત્યાં વાતચીત થઈ તે પણ આમાં રેકોર્ડ વિડીયો છે અને મેં બાઇટ પણ આપી છે, બીજા પત્રકારો પણ આવ્યા, એ વિડીયો પણ આમાં છે. આ લાસ્ટ સુધી જોજો, તમને ખ્યાલ આવશે કે આ લોકો શું કરવા માંગે છે અને શું કહેવા માંગે છે. આ વિકાસશીલ ભારત છે, પ્રગતિશીલ ભારત છે, ડિજિટલ ઇન્ડિયા છે, તો કેમ ગામડે ગામડે નેટવર્ક નથી? આ મોટો સવાલ છે. આજે ઓનલાઈન શિક્ષણ ચાલુ છે, ઓનલાઈન સસ્તાની દુકાનમાં જાવ તો ઓનલાઈન કૂપન કાર્ડોને આવતી હોય, ત્યાં નેટવર્કનું ઠેકાણું નથી.
ડાંગ જિલ્લા સેવા સદનમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અધિક કલેક્ટર છે, કલેક્ટરશ્રીને આપવા ગયા પણ તેઓ મિટિંગમાં હતા એટલે અધિક કલેક્ટર થ્રુ રવાના કર્યું છે. મિત્રો, આ BSNLની ઓફિસ છે આહવા ડાંગ જિલ્લાની. અહીં અમે આવી ચૂક્યા છે. હવે આગળ આપણે જોઈશું ઓફિસમાં કોણ બેઠું છે, કોણ છે, એમની મુલાકાત આપણે કરીશું, બરાબર છે? અને એમની સાથે વાતચીત કરીશું કેમ ટાવરો બંધ છે, કેમ ચાલુ છે છતાં પણ નેટવર્ક પકડતું નથી, વાતચીત થતી નથી, ઇન્ટરનેટ ચાલતું નથી, બધું આપણે પૂછીશું અધિકારીને.
હા ના ચાલ, कैसे हो? सर्वेश सर है कहाँ?
सर तो गए ठीक है ठीक है।
हाँ, फील्ड में कौन सी एरिया में गया है?
कल तो धोनी रोड वाला चरम गए थे।
धौली दौड़ वाले। आवेदन पत्र देना है, कलेक्टर को दे दिया है।
हेलो।
चालू रख वीडियो, चालू रख, बातचीत करो जानती वीडियो चालू।
हेलो। ठीक ठीक है, ठीक है, ठीक है, मैं देख लेता हूँ जरा, उधर ही रहूँगा।
आ, आप आपकी कौन सी ड्यूटी है?
मैं तो जूनियर इंजीनियर हूँ, ट्रांसमिशन।
जूनियर, ओके। तो बड्डी पाड़ा का टावर है, बड्डी पाड़ा का है नहीं, इसमें लिखा है पूरे डांग का BSNL टावर।
नहीं, अभी क्या चल रहा है?
वीडियो चल रहा है, हाँ चल रहा है,
ऐसा क्यों वीडियो अभी?
जरूरी है। बड्डी पाड़ा का जो BSNL टावर है
एक साल हो गया, सर्वेश सर को मिला, उसने अगले जुलाई को क्या बोला था, दो हज़ार चौबीस के जुलाई महीने में हम लोग आए थे।
तो आपकी सर्वे सर से मोबाइल पे बात हुई कि नहीं हुई?
मोबाइल पर भी हुई और यहाँ पर कितनी बार आए हैं, आपके साथ भी मुलाकात हुई थी।
हाँ, मेरे साथ मुलाकात हुई तो मैंने आपको नंबर दिया था ना उनका।
अभी उसमें नंबर दिया था, उसके साथ बात किया। सर्वेश सर ने दो हज़ार चौबीस का जुलाई महीने में क्या बोला था कि ये इश्यू अभी टू जी का वो निकाल दिया है, फोर जी का लगा दिया है, ठीक है। अभी दो तीन महीने सेटिंग होने में लगेगा, बाद में कोई इश्यू नहीं रहेगा। और दूसरा दूसरी बात क्या बोली कि ये फोर जी का तो अभी झंझट ही खत्म होने वाला है, दिसंबर से फाइव जी लगने वाला है पूरे इंडिया में और यहाँ पर भी लगने वाला है। उसने बोला, सर्वेश सर ने बोला, यहाँ पर आपकी कुर्सी में बैठकर बोला, ये भाई भी साथ में था, ये पत्रकार है वाड़ू, ये भी साथ में था, हम झूठ नहीं बोलेंगे। उसने बोला कि फाइव जी लग जाएगा, दिसंबर निकल गया, फिर से वो जुलाई दो हज़ार पच्चीस का ये नहीं नहीं नहीं, उसने बोला था, उसको पूछो।
फाइव जी का तो नहीं किया होगा, फाइव जी का नहीं बोला होगा।
अरे क्या बोलते हो, उसको बुलाओ, कहाँ पर है, फोन लगाओ उसको।
आप लगाइए ना, मैं तो नंबर देता हूँ आपको, मैं तो बोल दिया आपको फील्ड पे गए, लेकिन ये जो फाइव जी वाली बात है ये तो मैं नहीं।
ऐसा नहीं, अरे फौजी क्या नहीं मानते, वो बैठेगा नहीं तब बात कर लेना, अभी फोन लगेगा उसका, ठीक है।
हाँ लगाइए ना आप, क्योंकि
बाद में मेरी बात सुनो, मैं झूठ नहीं बोलूंगा, ऑन कैमरा है, झूठ नहीं बोलूंगा।
नहीं वो जो उन्होंने फाइव जी का तो नहीं बोला होगा, क्योंकि
यार क्या बात करते हो फाइव जी का, हम दो जन साक्षी है।
फाइव जी का तो क्योंकि पता है क्योंकि क्या है इक्विपमेंट ही लगे कोई नहीं फाइव जी तो।
मेरी बात सुनो, दो दिसंबर से सब जगह पर फाइव जी लग जाएगा, उसने बोला था।
हाँ,
ये भाई भी है, दो जन साक्षी है, एक जन नहीं। बाद में देखो एक साल हो गया, तब से झंझट चालू है बड्डीपाड़ा नेटवर्क अभी तक ठीक नहीं है, अभी तक बंद है, चालू होता है बंद होता है, चालू रहता है, फिर भी नेटवर्क नहीं आता है, नेटवर्क आता है तो बातचीत भी नहीं होते है, तो डेटा बेटा तो ऐसा ही जाता है। रिचार्ज होता है, एक साल से रिचार्ज करते हैं लोग,
तो अभी आज आपकी सुबह सर सर से बात हुई है कि नहीं?
नहीं हुए। अभी बात क्यों करें, कितनी बार बात कर बात करते हैं, किसी को भेजता है।
तो लगाइए ना फोन।
मेरी बात सुनो,
जो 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 इंचार्ज हो इंचार्ज वही है तो उसी से आपको बात करना पड़ेगा।
मेरी बात सुनो, अभी आप यहाँ पर है, उनके कुर्सी में बैठे हो,
हाँ नहीं तो उनकी कुर्सी में बैठा हूँ तो मैं आपको मना नहीं कर रहा हूँ आवेदन पत्र के लिए।
लेकिन लेकिन आपके साथ बात करता हूँ, ठीक है, बात जरूरी है, बात जरूरी है, क्योंकि अभी
हाँ बात वैसे करिए, हाँ हाँ बात करिए, लेकिन ये जो उन्होंने जो फाइव जी का पूरा है ये मेरे को लगता नहीं फाइव जी का बोला होगा, क्योंकि क्या है
क्या हम लोग झूठ बोलते हैं क्या? ये ये भी थे, दो जन थे हम लोग, ये दोनों हम यहाँ बैठे थे, सर्वेश सर यहाँ पर थे।
फाइव जी क्योंकि क्या फाइव जी का इक्विपमेंट का नाम
उसने हमको क्या बोला था, अभी ये थ्री जी फोर जी का खत्म हो जाएगा, दिसंबर तक तो फाइव जी लग जाएगा, सौ टका बोला था उसने, हंड्रेड परसेंट बोला था। बाद में वो तो गया, एक साल हो गया, बराबर है। तब से अभी तक ये BSNL टावर का कोई ठिकाना नहीं, कितना रिचार्ज करे, क्यों कुछ भी करे। हमारे वहाँ एक ही टावर है BSNL का, जियो भी कुछ भी नहीं। तो हम अभी आवेदन पत्र इसीलिए दिया है, पांच पांच दिन नहीं, मेरी बात सुनो, उसमें जो लिखा है બરાબર, ડાંગમાં લાખો રૂપિયાના ગ્રાન્ટમાં બનેલા BSNL ટાવરો શોભાના ગાંઠિયા સમાન, BSNL ના મેનેજમેન્ટની બેદરકારી બદલ તાત્કાલિક કાર્યવાહી કરવા બાબત કલેક્ટર को दिया।
हाँ दे दीजिए ना आवेदन पत्र तो। नहीं, आज ये लोग कलेक्टर में टेलीकॉम वाला कोई मीटिंग था, आप गए थे?
वहाँ टेलीकॉम का मीटिंग होगा, वहां गया, लेकिन मीटिंग चालू हो गया, बाद में ये हमको हमने दे दिया है उसको।
क्योंकि वो टेलीकॉम मीटिंग में गए थे।
हाँ, तो कोई बात नहीं। अभी प्रॉब्लम क्या है, रिचार्ज करते हैं, काम में नहीं आता है। एक जन थोड़ा रिचार्ज करता है, पूरा गांव करता है, पांच गांव है आजू बाजू के, बिल्कुल नहीं। बाद में आपके यहाँ से टीम आई थी, अगले हफ्ते मैंने फोन किया था, लगभग दस पंद्रह दिन होने वाला है। वो लोग सर्वेश सर ने भेजा। वो लोग क्या बोले मालूम है? आपका मोबाइल दिखाए, मैंने मेरा मोबाइल दिखाया, दोनों मोबाइल दिखाया, ये मोबाइल ये मोबाइल वीवो का फाइव जी मोबाइल है, वो भी दिखाया। उन लोगों ने क्या बोला, आपके पास तो ये इक्कीस बैंड का ही मोबाइल है, सत्ताईस बैंड का मोबाइल लेना पड़ेगा।
सत्ता नहीं, सात सौ।
नहीं, उसने बोला लेना पड़ेगा।
सात सौ का बोला।
अब ऐसा थोड़ी ना है कि ये मोबाइल लेना पड़ेगा, वो मोबाइल तो कोई भी चलना चाहिए, फोर जी है, ये फाइव जी मोबाइल क्यों नहीं चल रहा है? फाइव जी तो चलना चाहिए कि नहीं? वो लोग बोले कि मोटोरोला का मोबाइल लोगे तो चलेगा। ऐसा थोड़ी होता है कि सब ग्राहक को बोलेंगे कि अभी मोबाइल लेना पड़ेगा। मोबाइल तो कहाँ, मेरी बात सुनो, कोई भी, हाँ हाँ,
फोर जी फोर जी जो चा फोर जी जो चालू हुआ है ना, वो दो बैंड पे चालू हुआ है, इक्कीस सौ और सात सौ।
इक्कीस सौ और सात सौ, तो मेरा इक्कीस सौ है, बिल्कुल चलता नहीं है।
और सात सौ। तो
लेकिन मेरी बात सुनो, अभी जियो का तो ऐसा नहीं है, वोडाफोन आइडिया का तो ऐसा नहीं है कि कोई भी मोबाइल कोई भी मोबाइल यूज करो चल जाता है।
वो इसके लिए नहीं है।
लेकिन आपके नोकिया BSNL में ऐसा क्यों हो गया कि यही मोबाइल चालू करना पड़ेगा, यही मोबाइल लेना पड़ेगा, यही बैंड का मोबाइल लेना पड़ेगा? तो ऐसे तो हमारे पैंतीस पैंतीस हजार वाला मोबाइल तो बेकार है बाद में तो।
सात सौ जो बैंड में जो चलता है ना, वो मैं आपको बता रहा हूँ।
हाँ, वो बैंड की बात मत करो, कोई भी मोबाइल चलना चाहिए, ऐसा कुछ करो। उसमें लिखा है, मेरी बात सुनो, उसमें लिख दिया है पांच दिन तक आपको टाइम देते हैं, बाद में डायरेक्ट वड़ा प्रधान श्री को आवेदन पत्र भेजेंगे। ठीक है, सर्वेश्वर को बोल दीजिएगा, ये पकड़ो, ये आवेदन पत्र सर्वेश्वर को दीजिए और बोलो कि पांच दिन में पूरे टीम को बुलाओ, टेक्निकल समस्या है, अगर यहाँ पर कारीगर नहीं है तो कहाँ से भी बुलाओ, लेकिन ये सोल्व होना चाहिए, ऐसा नहीं चलेगा। ठीक है, ऐसा नहीं चलेगा। सर्वेश्वर को बोलो पांच दिन का टाइम देते हैं, पांच दिन।
તમારું નામ?
મારું નામ GirishGirjali છે અને ડાંગ જિલ્લાનો રહેવાસી છું, સામાજિક કાર્યકર્તા છું અને પત્રકાર પણ છું.
તો ગિરીશભાઈ, તમે અહીંયા શું કરવા આવેલા છો?
અહીં આજે ડાંગ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યો હતો અને નકલો BSNL ઓફિસરને, ડીડીઓને, એમએલએ અને સંસદ સભ્યને પણ નકલો આપી છે.
શેના માટે આવેદન આપેલું છે?
BSNL ટાવર લગભગ એક વર્ષથી બરાબર ચાલતા જ નથી. હવે બડીપાડા ખાતે BSNL જે ટાવર છે, બરાબર છે, પહેલા ટુ જી થ્રી જી હતું, ટનાટન ચાલતું હતું. હવે આ ઓફિસમાં જ અમે આવ્યા હતા, જે સર્વેશ સર કરીને અહીંયા મેન ઓફિસર છે, એમની સાથે મુલાકાત કરી હતી. એમને વાત કરતા અમે કહ્યું હતું કે ટાવરો બરાબર કેમ ચાલતા નથી, તો એમણે શું કીધું કે જે ટુ જી થ્રી જીના જે સાધનો હતા, મશીનો, એ કાઢી નાખ્યા છે અને હવે ફોરજીના મશીનો લાગ્યા છે. અને એના કારણે હવે મશીનો લાગ્યા છે એમાં ટાટા કંપની અને નોકિયા કંપનીના સાધનો મિક્સ થયા છે અને તે સેટિંગ થતા નથી, એટલા માટે ટાવરની આ પ્રોબ્લેમ ઊભી થઈ છે. અને એમણે એમ એમ પણ કીધું હતું કે આ સેટિંગ થતા એક બે મહિના લાગશે વાર, એટલે અમે ચૂપ હતા, બરાબર. હવે એક બે મહિના નહીં પણ હવે વરસ થવા આવ્યું. અને સર્વેશ સરે એક બીજી વાત કહી હતી અમને. અમે બે વ્યક્તિઓ હતા, પ્રવીણ વાળો અને હું પોતે, અમે બે વ્યક્તિઓ હતા. અમારી સાથે વાતચીતમાં એમણે એમ એ પણ જણાવ્યું હતું કે ડિસેમ્બર સુધીમાં તો ફાઈવજી ચાલુ થઈ જશે. એટલે આ થ્રીજીના તો કાઢી નાખ્યા સાધનો, હવે ફોરજી લગાવ્યા છે. આ ફોરજી હવે થોડુંક આમ તેમ થશે, સેટિંગ થતા વાર લાગશે, એક બે મહિના નીકળી જશે, પણ ટેન્શન નહીં લેતા, ડિસેમ્બરથી તો કોઈ લાગશે ફાઈવજી લાગી જશે, પછી તમારું ટેન્શન બંધ.
બરોબર.
હવે ડિસેમ્બર ક્યાં ગયું? જુલાઈ બે હજાર ચોવીસની જુલાઈ, આજે બે હજાર પચીસની જુલાઈમાં અમે આ જગ્યા પર ઊભા છે. આજે ચૌદ તારીખ છે જુલાઈની બે હજાર પચીસની.
તો આજે તમને શું કીધું?
આજે જ્યારે ઓફિસમાં આવીએ ત્યારે એ સર્વેશ સર ગામડે ગયા છે, વિઝિટમાં ફિલ્ડમાં ગયા છે. એમની સાથે ફોનેટિક વાત કરતા મેં કીધું કે એક વર્ષથી ટાવર સરખા ચાલતા નથી, બરાબર, એટલે અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું છે. તો એણે શું કીધું કે તમે જૂઠ જૂઠ મૂઠ કા આવેદનપત્ર ક્યું દે રહ્યો? હવે અમારી સમસ્યા છે, બરાબર છે, અમારા લોકો એક વર્ષથી રિચાર્જ કરે છે, રિચાર્જ કરવાના પૈસા તો BSNL આપતી નથી. રિચાર્જ પતવાના પાંચ દિવસથી મેસેજ ચાલુ થઈ જાય છે કે તમારું રિચાર્જ પતવાનું છે, આટલું રિચાર્જ કરો. એ લોકો એક દિવસ પણ છોડતા નથી કસ્ટમરને. કસ્ટમરનું રિચાર્જ જેમ જ પૂરું થાય તેમ જ આ લોકોનો ફોન આવે કસ્ટમર કેરમાંથી કે અત્યારે અડધા કલાકમાં તમારું મોબાઈલ બંધ થઈ જવાનું છે, રિચાર્જ પતી જવાનું છે, બરાબર છે. તો આ લોકોનો ટાવર તો ચોવીસ કલાક બંધ હોય છે. મોબાઈલમાં જે રિચાર્જ કરવું હોય, જે પ્લાન હોય મહિનાનું, એ વાપરતા પણ નથી લોકો. તેમ છતાં મહિનો પૂરો થાય વાપર્યા વગર એ રિચાર્જ પાણીમાં કામ વગરનું. ત્યારે કસ્ટમર એમ નથી કહેતો કે હવે એક મહિના અમને રિચાર્જ ફ્રીમાં આપો, કારણ કે એક મહિનો મેં વાપર્યું જ નથી, રિચાર્જ કર્યું એ, બરાબર છે. સીધી રીતનું BSNL રીતસરનું લોકોને લૂંટી રહી છે. સાચી વાત કે ખોટી વાત? લોકોને લૂંટે છે, કારણ કે જે રીતનું રિચાર્જ પ્લાન માટે જે રિચાર્જના પૈસા લોકો ખર્ચે છે, ગ્રાહકો ખર્ચે છે, તે પ્રમાણે સુવિધા મળતી જ નથી.
બરોબર.
તો રીતસરના લૂંટી રહ્યા છે. ને આ લોકોને જયારે આપણે ફરિયાદ કરી ત્યારે એ લોકો ઉલટા સીધા સીધા જવાબ આપે.
તમને કેટલા સમયનો ટાઈમ આપ્યો? કેટલા દિવસમાં કરી?
ટાઈમ મેં આવેદન પત્રમાં ટાઈમ પાંચ દિવસનો ટાઈમ મેં આ લોકોને આપ્યો છે. કલેક્ટરને આવેદન પત્ર આપ્યું છે, ડીડીઓને અને એમએલએ અને સાંસદ સભ્યને પણ મોકલું છું. ને આમાં મેં ચોખ્ખું જ લખ્યું છે, જો તમારાથી ટાવર નહીં સુધરે તો ટાવર શું કામનો, તમારે ટાવર લઈ જાઓ. ને જિલ્લા વહીવટી તંત્રને એક જ વિનંતી કે આ ટાવર નહીં સુધરે તો પછી તમે પણ ધ્યાન નથી આપતા, જિલ્લા વહીવટી તંત્ર પણ ધ્યાન નથી આપતું. એને તો ઇનકેસ ખબર હોય જોઈએ ને કે અમારી જિલ્લાની પ્રજા ક્યાં ટાવર વગરની છે, ક્યાં એ લોકોને પ્રોબ્લેમ છે. અને બીજી વાત, આપણા ડાંગ જિલ્લાના જે નેતાઓ છે ચૂંટણી પૂરતા જ મોટા મોટા વાયદાઓ કરે છે, એ લોકો ક્યાં છે? એની પ્રજા, એને વોટ આપનારી પ્રજા હવે નેટવર્ક વગરની છે, ટાવર વગરની, ટાવર છે તો ચાલતા નથી. તો આ નેતાઓ કેમ ચૂપ છે એ સમજ નથી પડતી. જે નેતાઓ છે, મારી વાત સાંભળો, જે નેતાઓ છે હાલમાં ડબલ એન્જિન સરકાર છે, બરાબર છે?
બરોબર.
કેવી સરકાર?
ડબલ.
Double engine. તો આજે નીચેથી અહીંથી જિલ્લા લેવલથી ડાયરેક્ટ ક્યાં સુધી, દિલ્હી સુધી એક જ સરકારના માણસો છે, એક જ સરકારના હોદ્દેદારો, નેતાઓ બેઠા છે, ત્યાં મંત્રીઓ બેઠા છે, તેમ છતાં આ પ્રોબ્લેમ થાય એવું તો નહીં ચાલે ને. આને વિકાસ કહેશો તમે? હવે નેતાઓ ચૂપ છે. હવે એમએલએ શ્રીને હું આવેદન પત્ર આપું છું, એ કેટલું પગલું લેશે એ મારે જોવું છે.
બરાબર.
સંસદ સભ્યને પણ આ નકલ આપું છું. સંસદ સભ્ય શું પગલાં લે છે બીએસએનએલ પર, એ ટાવરો ઠીક કરાવશે કે કેમ, એ મારે જોવું છે. જો નહીં થાય ને તો પછી મારે સંસદ સભ્યને, એમએલએ સાહેબને અને ડાંગ જિલ્લા વહીવટી તંત્રને પણ વિનંતી છે કે તમારા બીએસએનએલ સરકારી ટાવર તમે તોડીને લઈ આવો, ઉખડીને લઈ આવો, કંઈ કામના નથી. ખાલી ખોટા પૈસા રિચાર્જ કરવાના, એના કરતા તો બેટર છે જીઓ, ભલે મોંઘું પડે પણ અપ ટુ ડેટ સેવાઓ મળે. બરાબર છે?
બરાબર.
હવે અહીંયા બસો રૂપિયાનું રિચાર્જ કરીએ, કામ વગરનું મહિનાનું પ્લાન, માંડ માંડ એક દિવસ ચાલતું હોય, નેટ ચાલતું હોય તો કોલિંગ નહીં થાય.
બરાબર.
કોલિંગ થાય તો થોડો અવાજ આવે, સામેવાળાનો અવાજ શું આવે એ જ ખબર નથી પડતી. આ છે વિકાસ તમારો, એ નહીં ચાલે. એટલે આ બીએસએનએલ ઓફિસ છે, અહીંયા અમે આવ્યા છે, અહીંયા વાતચીત કરી, જુનિયર એન્જિનિયર હતા એમની સાથે વાતચીત કરી, એમની સાથે તો આમ મોટાભાગે એની કાર્યવાહી એમાં આવતી જ નથી. પણ જે સર્વેસર મેન ઓફિસર છે એમણે આલતુ ફાલતુ જવાબ આપ્યા છે કે તમે જૂઠમૂઠ કે કયું આવેદન પત્ર દિયા. હવે અમે કે ટાઈમ પાસ માટે અહીંયા આવ્યા છે, અમને આ શું પડી છે ટાઈમ પાસ કરવા માટે? હવે ટાવર જ ચાલતા નથી, અમે પરેશાન થઈ ગયા છે. અમારા લોકો અમને ફોન કરે છે, ગિરીશભાઈ જરા કંઈ કરો. એક તો સામાજિક કાર્યકર્તા, ઉપરથી પત્રકાર, તો મારા પર કોઈ દબાણ આવે લોકોનું કે તમે પત્રકાર થઈને કશું કરતા નથી.
બરાબર.
હવે હું ચૂપ બેસવાનો નથી. હવે પાંચ દિવસમાં આ લોકો ઠીક નહીં કરે તો એક જ વિનંતી, જીઓ માટે પરવાનગી આપે તંત્ર. એમાં એમએલએ નો પણ હાથ હોવો જોઈએ પરવાનગી માટે, સંસદ સભ્યનો પણ હાથ હોવો જોઈએ. અમારા લોકોએ એમને પણ વોટિંગ આપ્યું છે, એટલે તમારો પણ એમાં ભાગ ગણાય. તમે જે લોકો પરેશાન છે ધ્યાન આપજો, એમએલએ સાહેબ, સંસદ સભ્ય સાહેબ, તમે ધ્યાન આપો. જે ગામડામાં નેટવર્ક છે બીએસએનએલ, હજુ તમે વાત કરો છો કે આટલા આટલા બીએસએનએલ ટાવર હજુ અમે મૂકવાના છે ડાંગ જિલ્લામાં, પણ જેટલા છે એને તો પેલા ઠીક કરો, વ્યવસ્થિત ચલાવો, બરાબર ને?
બરાબર.
જેટલા જે ટાવરો ઉભા છે એ તો વ્યવસ્થિત ચલાવો, એની સુવિધા તો લોકોને બરાબર પૂરી પાડો. અને બીજા ટાવર ઉભા કરીને વાત કરો છો તમે, એ નહીં ચાલે. હવે માટે એક જ વિનંતી છે, પાંચ દિવસનો ટાઈમ આપ્યો છે, પાંચ દિવસ પછી જો ટાવરમાં આમ તેમ હલનચલન નહીં થાય તો વડાપ્રધાન શ્રીને ફરિયાદ કરીશું. એ અમારો હક અને અધિકાર છે, ગ્રાહકનો હક અને અધિકાર છે, નહીં ચાલે આવું.
અધિકાર.
પાંચ દિવસનો ટાઈમ આપ્યો છે, બરાબર છે. આવેદન પત્ર છે, હેડિંગ એક વાંચી બતાવું છું. વિષય છે ડાંગમાં લાખો રૂપિયાની ગ્રાન્ટમાં બનાવેલ બીએસએનએલ ટાવરો શોભાના ગાંઠિયા સમાન. બીએસએનએલ મેનેજમેન્ટની બેદરકારી બદલ તાત્કાલિક કાર્યવાહી કરવા બાબત.
હવે કાર્યવાહી કલેક્ટર કરે છે કે શું, જિલ્લા વહીવટી તંત્ર કરે છે કે શું, એ મારે જોવું રહ્યું. પાંચ દિવસનો ટાઈમ છે. પાંચ દિવસ પછી આ જ જગ્યા પર આવીને હલ્લાબોલ કરીશું, બરાબર છે? અને પછી મેન સાહેબ આજે મળ્યા નથી, સર્વે સાહેબ ફોન પર ઉલટા સુલટા વાત વાત કરી છે, એમને મળીશું, પછી એ કેવા જવાબ આપે છે એ પણ અમે જોઈશું.
ગામ કઈ તમારું?
જવતા ચાલે જ નહીં ટાવર. જવતાડા નથી ચાલતું ને BSNL ટાવર, બરાબર છે?
કેટલો સમય થયો?
હમ હવે તમે ક્યાંથી છો? આ બડ્ડાથી ભાઈ આવ્યા છે. તમારું BSNL ટાવર ચાલે છે?
તમારું નામ નથી.
નથી ચાલતો. ને તમે ક્યાંથી?
નામ શું છે તમારું નામ? કેટલા દિવસથી નથી ચાલતું ટાવર?
નામ રામુભાઈ.
અમારે તો વરસ થઈ ગયા.
વર્ષ થઈ ગયું ચાલતું નથી. અને સર્વેશ સાહેબ કહે છે કે તમે ટાઈમ પાસ કરો છો, તમે જૂઠું બોલો છો એમ કહે છે. આ જો અમારી ખાલી બડી પાવાની સમસ્યા નથી, સમગ્ર ડાંગ જિલ્લામાં સમસ્યા છે. હવે તમે ક્યાંથી આવ્યા છો?
વાયદુનથી.
આ વાયદુનથી આવ્યા છે. શું નામ તમારું?
તમારું નામ?
જય ગોવિંદ.
તમારું BSNL ટાવર છે, ચાલે છે?
જે અમારો ટાવર છે ખરો, પણ એ જીઓનું ચાલે. ક્યારેક કેવું કે BSNL છે ચેન્જીમાં અમુક ટાઈમ ચાલે, અમુક ટાઈમ ના ચાલે એમ.
ને પણ BSNL છે ટાવર? એ ચાલે છે? એટલે ચાલે બંધ ચાલે બંધ એવું જ ને?
ચાલે બંધ ચાલે.
આ જ પરિસ્થિતિ છે. પત્રકાર સાહેબ, અમારે તમને એમ જ એક જ વિનંતી છે, તમારું ન્યૂઝ કયું છે?
તો નેટવર્કમાં ઇસ્યુ આવે.
ડાંગ મિત્ર. તમારા માધ્યમથી તમે સરકારને વિનંતી કરો કે આવું નહીં ચાલે. જે ટાવરો, સરકારી ટાવરો લાખો રૂપિયાના ખર્ચે, કરોડો કહે તો ચાલે, કરોડો રૂપિયા ખર્ચીને જે ટાવર ઉભા કર્યા છે વ્યવસ્થિત ચલાવો. જો નહીં ચાલતા હોય તો એ ટેકનિશિયન બોલાવો સારામાં સારા, કે જો ટેકનિકલ ફોલ્ટ શું છે તે શોધી કાઢે અને ટાવરોને ઠીકઠાક કરે, એ જ અમારી માંગ છે. ધન્યવાદ.